દ્વારકા જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. કલ્યાણપુર તાલુકામાં અનેક લોકો પાણીમાં ફસાયેલા છે. પાણી ભરાતા મરીન કમાન્ડોની ટુકડી ઉતારાઈ. દેવળિયા, ચપ્પર, રાણપરડા લોકો ફસાયા. રાણપરડામાં લોકો ફસાયાની વિગતો સામે આવી. જામ દેવળિયા ગામના વાડી વિસ્તારમાં 14 લોકો ફસાયા. લોકો ફસાયાની જાણ થતાં એનડીઆરએફની ટુકડી પહોંચી છે. ફસાયા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. જયસુખ મોદી અમારી સાથે જોડાઈ ગયા છે. જયસુખ, કલ્યાણપુર તાલુકામાં ચોમાસામાં બીજી વખત આવી પરિસ્થિતિ થઈ છે. કેટલા લોકો અત્યારે ફસાયેલા છે હજી પણ?
ચોક્કસથી વાત કરવામાં પ્રીતિજી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ જે 35 ઇંચથી વધુ વરસાદ જે છે ખાબકી ચૂક્યો છે, ત્યારે કલ્યાણપુર તાલુકામાં અનેક લોકો છે જે હાલ પાણીમાં ફસાયાની વિગતો છે સામે આવી રહી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પહેલી વખત જે છે મરીન કમાન્ડોની ટુકડી ઉતારાઈ તેની પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. કલ્યાણપુર તાલુકાના દેવળિયા, ચપ્પર અને રાણપરડા ગામે અનેક લોકો પાણીમાં ફસાયા હોવાની હાલ સૂત્રો દ્વારા વિગતો જે મળી ચૂકી છે, મળી છે. હાલ વાત કરવામાં આવે તો જામ દેવળિયા ગામના વાડી વિસ્તારમાં 14 જેટલા લોકો ફસાયાની જાણ થતા એનડીઆરએફની ટીમ છે જે હાલ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને લોકોને પાણીમાંથી બહાર કાઢવા એનડીઆરએફ ટીમ દ્વારા રેસ્ક્યુ કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જી.
આભાર જયસુખ તમામ વિગતો માટે.